પડકું આમ ફેણ જ ન ચડાવે, જોયું?
નહીં.
આ પકડવું બહુ અઘરું હો.
ફેણ ચડાવે આને ન પકડાય.
હા,
હે, નાનું હોય ને.
સાપ છે પરેશ, પડકું નથી.
બચ્ચું છે સાપનું.
હમ નાનું તો એ નાગનું બચ્ચું એમ કહેવાય.
નાનું નાકનું બસું કહેવાય ભાઈ.
અસલ નાગ છે હો.
અસલ નાગ છે.
આથી પ્રજાતિ છે ખબર નથી પડતી.
હમ
ડબલા નાખીને બહાર બગીચામાં ને બગીચામાં પૂંછડી પકડમાં.
પર એ
કાંઈ ન થાય.
હમ તો કેવું શું થાય?
આમ જોવો તો ખરા.
બીમાર છે, બીમાર. હવે તો ક્યાંય નીકળી જાય.
નાનું હોય ને ગરમી પણ થતી હોય. હે,
હે.
હમ એની ઉપર છે ને
જોતા જો મોબાઈલ આવ્યો એટલે જોતો કેવા સોનેરી પટ્ટા. તારા તારા કાળા ડ્રેસથી બે તું છેટી વહી જાય.
બીવે છે હો મારા. હા હા સ્પંદનનો લા અનુભવાય.
અને માય ક્યાં છે?
આમ ખંજોરીએ ને એને, કોઈ પણ સાપ હોય ને એને પહેલાં સ્પર્શ દેવાનો, સમજાણું? સાપને સ્પર્શ દો ને એટલે તમારી વાઇબ્રેશન, તમારી ઓળા ઓળખી જાય, તમારી અહિંસા છે, અમારી અંદર કે હિંસા છે એ ઓળખી જાય. મોટા સાપને પણ આમ પહેલાં ખંજોડવાનો, ખંજોરીને થોડોક હાથ સ્પર્શ કરીને પછી નિરાયતે આમ પકડી લ્યો એટલે હાલે.
પ્રશાંત,
કેવી આંખમાં કેવી નિર્દોષતા છે.
આ મોટો થાય તો આઠ ફૂટનો સાપ થયો છે એવો. કેટલો મોટો છે, હેવી છે.
હા, મોટો થાય એટલે મોટું એવી છે.
મને તો કોબરા જ લાગે છે કરે,
હમ હમ કોબરા નથી છે.
પણ ધામણ ફેણ ન ચડાવે.
ફેર ક્યાં ચડાવે?
ફેણ કેટલી
આંખોમાં તો જોશે ચમક.
ઉપર, કેટલી ચમક છે. આ મોટો ભાગ કેટલો જાડો છે.
તો છેટી રે, છેટી રે. કાળા કલરને ઝડપથી જોવે, એને બચવા માટે કાળો કલર જ હોય.
હમ ભાગી ગયો.
બરાબર, કોબરાનું બચ્ચું છે આ. છેટી, નાનું એવું બચ્ચું છે એકદમ.
એલર્ટ રહેજો.
એલર્ટ જોવું ને, મને ખબર જ હોય.
જો એની સામે મંડરાણ હો, બટકું ભરશે. જોઈ, એની છે ને એકાગ્ર શક્તિ પાવરફુલ હોય છે. જો આને જ જોવે છે, આને જોવે ને પછી આને હાથ તોડે ને અહીંયા આમ આમ આમ, આ ખબર ન હોય ને, જો અહીં જોતું હોય તે આ છે ને ઈંડામાં રહેવું ને એને.
ઊભા રહેજો.
મને છે ને આમાં ઓલો ફેણ ચડાવે મોટો જે કોબરા થાય ને એ લાગે ને કાં ધામેણ હોય, બેમાંથી એક હોય. <laughs> જોયું ઉકાભાઈ
હું એ ઈ આમ પપ્પા લઈને બેઠા. ઝડપથી હાલો, એક નાખવા જાવો છે. હા, જયતી ઉઠાય. જયતી, એ જીતી.
ઉઠતા વેત જોયો ને? જો ફેણ ચડાવે છે હો, જો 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 મોબાઈલને જોવે છે, જો તો જો તો નિહાળે છે છે ને?
આ ત્રીજી વખત મેં જીવડા વાળ્યા છે, એટલા ને એટલા જીવડા.
હે બેટા, પછી એનામાં છે ને નાનું તોય નાગનું બચ્ચું.
પપ્પા, એવું કરો માં.
ઉકાભાઈ, આ રાખ કાઢી અને આની અંદર નાખી દેજો. આ છે થોડો થોડોક દેતવા છે ને, એટલે એ થોડુંક ધૂંધવાય ને અને ઓલો થાય હો, હળગી એ જાય અને થોડોક ધુમાડો
આમ કરો ને આમ કાંઈ કાંઈ ન થાય. જો આને છે ને બેટા પેલા આમ આમ ખંજોરો ને તમારો સ્પર્શ આપી દો ને,
બધું આની અંદર જ નાખી દે.
સ્પર્શ આપી દેવાનો આપણે, શાંત થઈ જાય. જો કડક થઈ ગયું, આપણા સ્પર્શને ઓળખી જઈએ.
આપણી અંદરની છે ને ભાવના હોય ને, આપણી અંદરની વાઇબ્રેશન કે ઓરા કે આપણે હિંસક હોય ને તો આપણે એને લાલ દેખાય, જીષ્ણુ, સમજાણું? લાલ દેખાય. અને આપણે અહિંસક હોય ને તો એને શ્વેત દેખાય. તો એને ખબર હોય કે આપણને કંઈ કરવાના નથી. હાલો હવે આને શેમાં નાખી અને ક્યાંક નાખી. હા લાવ
ક્યાંથી મળ્યો આ?
હે બેટા, એ નીચે હતો વારવામાં ચડવાનો પ્રયત્ન કરે છે.
ક્યાંથી મળ્યો આ?
હવે શું કરવું છે અત્યારમાં?
અત્યારમાં કાંઈ નહીં. ના,
એક હજાર કા કંદી.
કાનભાઈ મને ચા આપો, મારે ખાવું છે. અઠ્યાવીસ તારીખે વાવાઝોડું આવી જાય કાનભાઈ, સિત્તાવીસ અઠ્યાવીસની આગાહી. હાલો હાઈ થાય ત્યાં લગભગ તો આપણે આવી જાહું, અને જો નહીં આવીને આમ ક્યાંક રખડવા વહી જાહું તો જુદી વાત છે. હાલો
સોમનાથ વૈયા જઈને સોમનાથ થી વહી આવશું.
સત્યાવી હે. ના, સત્યાવી જો.
નહીં, એક છે ને.
મિત્રો, અમે જઈએ છીએ તાલાળા ભાઈને ત્યાં, અને ત્યાંથી નક્કી નથી ક્યાંક ફરવા જઈએ. વાતાવરણ થોડુંક વરસાદ જેવું છે ને તેમ લાગે કે કોઈ એકાદું સ્થળ ફરી આવીએ નજીકનું, એટલે કદાચ દ્વારકા કે શિવરાજગઢ કે એમ ક્યાંક જોઈએ છે શું થાય, અથવા કોઈની ઘરે પણ મહેમાન પણ બની જઈએ.
રેડ છે રેડ. બ્લેક બધાય કાઢ બ્લેક.
જો કેવા બેઠા છે,
એક ફોટો પાડી લ્યો
હે કેવા છે? ફોટો પાડો.
બસ હાથ મારી માથે છે.
કે એક સદી ખેંચી આવ.
એ બા રક્તક થાય ને, કમરની રક્તક થાય ને એટલે આવું જ થાય.
આ કોઈ દી છે નહીં, આજે જ કેમ?
એ હવે તમારી ઉંમર થઈ ગઈ, ઉંમર થાય ને બા, એટલે ઉંમર ઉંમરનું કામ ન કરે.
હવે હાડકા નબળા પડે બા થોડા.
પણ વસાડે હબાકો તો આવે છે ને ઓલે ડાક્ટરે તો આ પડખાનું કીધું, એ પડખે નહીં.
બે ચાર ચાર એક્સરે લીધા બા, ચાર એક્સરે. આપણે વાડીએ વહી જવું, વાડીએ મટી જાય. હાલો ને વાડીએ
ત્યાં રહેવું પડે.
તો આપણે અહીંયા અહીં પૂગી ગયા એમ દવાખાને પૂગી ગયા, વાડીએ પૂગી જાઓ.
ઊભી તો જાઓ, પણ ત્યાં હું ઊભી થઈને સંડાસમાં ન જઈએ.
અહીંયા જાવ એમ ત્યાં જાઓ, ત્યાં આપણે ઇટાલિયન પોખરા જ છે, બેઠા બેઠા મજા આવજો તમને, મટી જાહે. આ વાતાવરણ બદલો ને એટલે મટી જાય. નહીં મટે? વાડીએ હાવ મટી જાય. એમાં ઉપર વહી જાવ આપણે, વાડીની ઉપર છે ને ત્યાં પોર્ચમાં બેઠા બેઠા તમને જોવાની મજા આવશે.
હવે હાલશે નથી.
નથી આવું?
મને ન લાગે સારા.
આપણે આવ્યા ને વેરાવળથી સંતોષબેન જાડેજાની જેમ બેઠા ને.
દેખે મારે બધે જવાનું હોય.
કારણ કે પપ્પાના પરમ મિત્ર.
પપ્પાના પરમ મિત્ર. આવ્યો પવન, આવ્યો ભાઈ.
અરે પાંચ મિનિટનો ફેર પડ્યો.
સાચી વાત છો. હે જો, વાહ ભાઈ વાહ, જો વરસાદ આવ્યો, વરસાદ આવ્યો ભાઈ. ત્રેવીસ તારીખ ઉકાભાઈ આવ્યો રોજની જેમ. હવે મહિનો થયો આ ચોમાસાને આમનામ. ત્રેવીસ તારીખ ને મિત્રો જોરદાર વરસાદ નું વાતાવરણ જુઓ.
હાલ કંદી ખાવે.
જો આવ્યો,
પરિણામ તો જો આ કેવું લાગે છે.
બે મૂકી દો, એની ઉપર મૂકી દો. હાલો. ને જોરદાર અંધકાર ને આજ ગરમી ને એવું બધું જોરદાર છે. તાલાળા ગયો તો હું થોડુંક વેરાવળ બાને લઈને બતાવવાનું હતું, દવાખાને વહી આવ્યો છું. વરસાદ અને આ જે આખો ખરી છે ને લગભગ પાંચ છ સાત બોક્સ જેટલા, એ આમ તો અમારા ઉકાભાઈ દઈ આવતા હોય છે માર્કેટમાં, પણ આજે એની પાસે ગાડી નથી એટલે હું જાઉં છું. ઉકાભાઈ જો આગળ જાય છે. સંધ્યા ખીલી જો, મસ્ત વરસાદ.